ઝગડિયા ઉમલ્લાને તવડી કામે લગ્ન પેલા પીટી લગાવી યુવક યુવતીએ પોતાનો મત અધિકાર નો ઉપયોગ કર્યો હાલ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં युवाओं સહિત વૃદ્ધોમાં મતદાન કરવાનો ઉત્સાહ દેખાવ હતો તેવામાં બરોડા જિલ્લાના ઝગડિયા તાલુકાના ઉમલ્લા ગામમાં એકવાર લગ્ન लग्न પેલા પીટી લગાવીલી હાલતમાં મતદાન મતકે આવી પોતાનો મત અધિકાર નો ઉપયોગ કર્યો હતો જ્યારે ઝગડિયા તાલુકાના અન્ય તવડી કામે પણ યુવતીએ લગ્ન પેલા પીટી લગાવીલી હાલતમાં મતદાન મતકે આવી પોતાનો ભાવિ ઉમેદવારને મત આપીને લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા આમ ગુજરાત માં લગ્ન સરાની મોસમ દરમિયાન લોકસભાની ચૂંટણી યોજાતા ક્યાંક જાનૈયા તો ક્યાંક વરરાજા દુલ્હન પણ મતદાન કરતા નજરે પડ્યા હતા જે લોકશાહીના પર્વને મહત્વ આપતા હોય તેમ પુરવાર થયું હતું કમલેશભાઈ રતિલાલ ઉમરલાથી વોટિંગ આપવા છું શું સરકાર સારી હોવી જોઈએ બીજો એ સારી હું મગ લગ્ન મંડપ છોડીને વોટિંગ કરવા છું એ બધાને વિનંતી કરું છું કે બધા વોટિંગ કરવા આવે કોર્ટ કરવા આવી છું સારી સરકાર બની